સો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. અત્યારે જો સવાર સવારમાં ટેલર છોડી આવ્યો છું, કેમ કે આપણે જવાનું ખાતરના ફેરામાં અને આપણી ગાડી અહીં ગરમ થાય છે ને દાદાનો ટેમ્પો બહાર કાઢ્યો છે. દાદાનો ટેમ્પો હું બહાર કાઢ્યો ખબર? આપણે આજ મજૂર લેવા જવાનું છે, કેમ કે આજે વીણવાની લણવાની છે dungli, તો એ હાટું મજૂર લેવા જવાનું છે. એટલે ટેમ્પો બહાર કાઢ્યો અને tractor મારા ઉપર લઈને જાય છે એક ફેરવા, જ્યાં હું મજૂર મૂકીને ન આવું ત્યાં. તો જો ગાડી ગરમ થઈ જાય ને એટલે જાઉં છું કેવા મજૂરને કે હાલો તૈયાર થઈ ગયા છે. મિત્રો, દાડિયાને કહીને વ્યયો છે, બધા આવે જ છે. જો ટેમ્પો કર્યો છે ચાલુ, કેમ કે થોડો ગરમ થઈ જાય ને એટલે શિયાળામાં. આપણી વાડીએ પહોંચી ગયા છીએ ખેતરે અને બધા દાડિયાને સાયા ચડાવી દીધા છે. હું આવ્યો છું મારા દાદાને ઓલે દાંતડી લે, તો દાદાને ઓલે દાંતડું લઈ આવ્યો છું ને આ બધા મજૂર જો અહીં રહ્યા. ટોટલ 8 મજૂર છે અને એક મારી મમ્મી થઈને 9. જો આ ટેમ્પો દેખાય તમને, એ રિક્ષા લઈને જવા દેવાનું છે ઘરે આપણે. તો પહોંચી ગયો છે ખાતર ભરવા અમારા જયંતિભાઈ ભગત મિની લોડર. આ tractor ગયો તો આવડો એટલું ખાતર છે. તો ભરાઈ ગયું છે ખાતર અને હવે જવાનું છે ખાલી કરવા. હેઠો ન પડે ને એટલે આ આગળ આગળ મારી દો. એક ઓલી સાઈડ મારું જોઈશ જાદુભાઈ. હા, ઓલી સાઈડ માર્યું.
હાલો તારો જવા દઈએ. જો પકડી દીધું છે tractor વાડીએ, પાછું વાળ્યું છે ને આ એક ફેરો ખાલી કરેલો છે. આપણે આ ફેરો જે રહ્યો એ અહીં કણે ખાલી કરવાનો લગભગ થાય છે કે સામે કરી નાખો. જો સામે અહીં કણે ફેરો ખાલી કરી નાખો, બરોબર? અને પડખે જ તે. ચાલો તારે. એટલે બગલા ના શું કરેશ? તારે હેઠું ઉતરવું છે? હાલ ઉતારો રે તું બે ના તું. હાલો તારે ખાલી કરી નાખું. પહેલા જો દર્શક મિત્રો, ફેરો ખાલી કરી નાખ્યો છે અડધો અહીં કણે. ઓલા પણ થાંભ પાછો હોય તો કાંઈ થાંભલો થાંભલો ઓલા બે વસાળે જોઈ જો ના જોઈ ગયો છે. એટલો ખાલી અહીં કીધું અડધો. ઓલા પણ નવા ખડ લઈ જવાનું આપણી વાડીએ. કાંઈ નહીં તમને. હાલો તારો નાખી દે ખડ. નાખી દીધું છે ટેલરમાં ખડ. એટલે બે ગાડી ખડમાં આવડું મોટું ટેલર લઈને આવ્યો, બોલો. લ્યો. એવું નહોતું, અહીં આવ્યો હતો ને ખાતર ખાલી કરવા તારે હે ને નાખતો જાવ ખડ, બરોબર? આપણે ઓલા જે ફાજલિયા ઢોરા રહ્યા એ ફાજલિયા એટલે એ તમને ખબર ન હોય તો કહી દઉં કે નાના નાના હોય બધા પાડા ને પાડ્યો ને એવું બધું હોય ને એની હાટું ખાય છે બેઠા બેઠા. હલો તારો જવા દો આપણી વાડીઓ. એને ની તો કાંઈ નહીં લે, મારી દીકરી બે બેઠી છે. પહોંચી ગયો સો વાડીએ. સો tractor અમે પીડ્યું. જે આપણે મજૂર હતા એ મજૂર જો કામ કરે તે મોટર ચાલુ કરી દીધી છે, કેમ કે ઢોરાને પાણી પાવાનું છે. બહાર બેઠા એ અને અંદર રહ્યા એ, અડધા બહાર ને અડધા અંદર છે, બરાબર? ચાલો તો પાણી પાવાનું ચાલુ કરી દો. ડોલ જો ભરાવામાં છે અને આમ ખેંચી લેવાની અને આ ડોલને અહીં મૂકી દેવાની, બરાબર? આપણે આ ખાલી કરીને આવી તો એ ભરાઈ જાય. હાલો તારો આમ ઉલપા રે ને જો. હાલો તારો પાણી પાઈ દો ફટાફટ. ઢોરને પાણી પાઈને નીણ નાખી દીધી છે. હું દાદો બને ખડ લાવ્યો હતો ને ટેલરમાં, એ ખડ નાખી દીધું છે અને મોટર પણ બંધ કરી દીધી છે. ચાલો હવે જઈએ આપણે પડામાં. બધું જે મજૂરે જો લણ નાખ્યું છે અને અત્યારે બપોરે સડી ગયા છે. લગભગ તમને કહું તો એક હતી દોઢ થઈ ગયો છે અને અત્યારે બધાને બપોરા કરવા રજા દીધી છે. જો અહીં સુધી પોગાડી દીધું છે, જો એટલું. અને આટલો ઢગલો થયો છે, જોઈ જો.
પોર કરતાં ઝાઝો છે. જેની આશા નથી એની કરતાં વધુ છે. આપણે ધારી તે હોય છે અને નીકળી જાજી. જ્યારે ઉંબળતા ને ત્યારે એવું ધાર્યું હતું કે બહુ નહીં ઉતારો લે, પણ હવે લણીને પછી ખબર પડે કે ના ના, ઉતારો તો લેશે. તો હવે છે ને આપણે જાવી બપોરો કરવા, બધા મજૂર બેસી ગયા છે બપોરો કરવા. હાલો તારે દોસ્તો, બપોરા કરીને ચડાવી દીધા છે બધા મજૂરને કામે. જો. તો મિત્રો જો, જે મજૂર રહ્યા એ પોતપોતાનું કામ કરે જ છે કમ્પ્લીટ. અને આપણે જે આ ઢગલો કર્યો, ઢગલાને એ સોર્ટિંગ કરવાનો છે, બરોબર. તો દાદા બેઠા છે એ સોર્ટ કરવા, એ જૂના કારીગર છે એટલે. આ ઢગલો રહ્યો ને, આ ઢગલામાં નાખવાનો છે. મારો બાપુ ને દાદા બે એ સોર્ટિંગ ચાલુ કરી દીધું છે. તો tractor માં છે ને ડાયરેક્ટ dungli નાખી દેવાની છે, એટલે સીધી કુએ વહી જાય, બરોબર. તો ભાઈ લઈને લાવો પોટકું. અને હવે છે ને આજે ઢગલો રહ્યો ને, આ ઢગલામાં જો ભરવાનું ચાલુ કર્યું છે મારા બાપુએ, કેમ કે હવે આ રહ્યો ને આને કુએ તો લઈ જવો જોઈશે. અત્યાર સુધી બીજો પ્લાન હતો કે હવે 4 દી પડી રહેવા દેવાનો, પછી સીધો અહીંથી ખટારો ભરી લેવાનો હતો. પણ હવે એમ વિચાર્યું કે અઠવાડિયું પડી રહેવા દેવી છે. એના હિસાબે મારા બાપા કે હવે ને કુએ આપણે સાયા નાખી દેવી નાના ફરજામાં, તો એ હાટું ને અહીં ભરી લેવાની અડધી અડધી ટેલર ભરીને પછી જવા દેવાની. એ રીતે કંઈક કર્યું છે સેટિંગ. ભરી વાળું છે ટેલર, બરોબર. અને હવે જવા દેવી ખાલી કરવા.
તો જો મિત્રો, આટલી dungli થઈ ગઈ. હું તમને કહેતો હતો ને કે આપણો ફરજો ભરાઈ જાય છે, ભરાઈ ગયો ને. હજી પડી છે હો નાકણ ઓલી, બસ અમે બપોરે અધૂરી મૂકીને એવડી ના પડી છે. જો આટલો ફરજો ભર્યો. હા, જો તમે બેલા હેઠે ગણી જુઓ અને એ પ્રમાણે અટકળ મારો કે કેટલું છે એમ. પોર કરતાં ઘણો પોર રે નાનો અડધો ઢગલો હતો અને અડધો લગભગ નહીં હોય, બરાબર. કામ ઓલમોસ્ટ પૂરું થવામાં જ છે. અને આ છેલ્લું tractor જો કુવે પોગાડી દીધું છે. અને હવે છે ને આ વિડીયો અહીંયા જ પૂરો કરવી, કેમ કે હજી વિડીયો એડિટિંગ બાકી છે અને 5 તો ઓલરેડી વાગી ગયા છે. મારે ઓછામાં ઓછી એડિટિંગમાં 3 કલાક તો જોવે જ તે. હજી ક્યારે સડે? 8 વાગ્યાનો આપણો ટાઈમ છે, જોયું ક્યારે સડે, નકર આજનો વિડીયો મોડો આવશે. તો ચાલો, આશા છે કે તમને આ વિડીયો ગમ્યો છે. ગમે તો લાઈક કરી દો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હું મળું નવા વિડીયો સાથે, ત્યાં સુધી.